અત્યારે ફ્રેન્ડ્સ અમે જઈ રહ્યા છીએ બોર વીણવા માટે અને અહીંયા અત્યારે વાડીમાં પાણી પાયેલું છે ને, તો આ બધાને જો આવવામાં રસ્તા મળતા નથી. કિંજલ છે, હિયા છે, ધનુષ છે અને પ્રાહિલ છે. બોર ખાવાનો કીડો જાગ્યો હતો એટલે બાએ કીધું કે ચલો તો આપણે જઈએ સીધા બોવડીએ જ તે અને બોર પાડીને ખાઈએ, તોડીને ખાઈએ અને મજા કરીએ એમ. હવે જોઈએ છીએ. અને અહીંયા જો ધોરીઓ ચાલુ છે. હું થયું કિંજલ? ઓય, <laughs> ખાવા છે હજી બોર?
આ ખૂંદતા ખૂંદતા અહીંયા આવું કરતા આમથી આમ શોર્ટકટમાં જ વયું જવાય.
ત્યાંથી જવાય એમ હતું નહીં ને, એટલે તો ખૂનતું ખૂનતું આવવું છે.
તો આમ જો, તો અહીંયા ખૂંદતું ખૂંદતું જ થયું.
બોર ખાવા છે તો આ બધું કરવું પડે. ધનુષ અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ બેટા, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. પહેરી રાખ ચપ્પલ, પહેરી રાખ. તો પ્રાહિલ તો અહીંયા આવ બેટા, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ પ્રાહિલ, જલ્દી આવ, ફટાફટ આવ.
કાઢ ચપ્પલ.
અહીંયા આવ, લે અહીંયા હાથ દે, અહીંયા હાથ દે, અહીંયા હાથ દે, અહીંયા હાથ દે. હાલ અહીંયા આવ.
આગો રે.
હવે આ લોકો અહીંયા ચપ્પલ ધોવા બેસી ગયા છે. અલી વાડીમાં ચપ્પલ બગડવાના જ છે એ આને કોણ સમજાવે ભાઈ? ખેતી કામ કર્યું હોય તો આઈડિયા હોય ને, વાડીમાં ચપ્પલ બગડે જ તે.
ધનુષ ના ધોવ,
વાડીમાં ધૂળ ન હોય, ગારો ન હોય તો બીજું શું હોય?
ધનુષ,
હે ભાઈ
ધનુષ ના ધોવ છું.
ધનુષ ને અહીંયા પાછા બગડશે. ધનુષ અહીંયા આવ બેટા.
હાલે પેર.
હાલો વાણી.
આમ જો, પગ દુખતા જાય ધનુડા. હાલ આમ ભાગા ગો.
છેલ્લે તો મેં કીધું ત્યાં જ હાલવું પડ્યું. પહેલેથી જ મેં કીધું ત્યાં હાલી ગઈ હોત તો.
મને એમ તો પગ ધોવાઈ જાય. હા,
અહીંયા હું, કિંજલ, પ્રાહિલ, હિયા, ધનુષ અમે ચારે પાંચે પાછળ છીએ અને અહીંયા બા, કાનો એ બધા પોગી ગયા છે અને મીણા છે બોર વીણવા. અને અમે તો પાછળ શાંતિથી આરામથી આવીએ છીએ ગારો ખૂંદતા ખૂંદતા. અને આ લોકોએ બોર વીણવાનું ચાલુ કરી દીધું, ખાવાનું ચાલુ કરી દીધું.
ખાવાનું ચાલુ.
વાહ ભાઈ વાહ, આ છે બોવડી.
આવો બોર ખાવા એને કઈ.
આવો બોર ખાવા ભાઈ બંધ, એ ભાઈ બંધ.
નાનું હાલ આમ હાલ ને.
આ લોકો હજી પોગી જ નથી. આ ગાડી તો બહુ મોટી ટ્રેન તમારી ભાઈ,
આ બોર માથે પડે ખાવા.
માથે જ પડે ને, આરામથી ખૂંદતા ખૂંદતા આવે છે.
અરે મારું તો ચપ્પલ તૂટી ગયું, હું તાર રસ્તામાં કોકના પહેરીને આવી. આમ શું
એ લ્યો, કોક નહીં પથારી આને ફેરવી હારો.
આ મારે
આ હા બોર તો જોવો, ઓહે બાપા, આ હા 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 આ હા હા, બોર હી બોર.
આમ વઈ જતી હતી બાજુ.
બા મીણા છે બોર વીણવાના. એ ધનુષભાઈ તો હલવાણો છે. આને બોર ખાવાનો બહુ શોખ હતો, બહુ શોખ હતો. આવો લ્યો હજી બોર ખાવા. ના પાડી હતી પેલા.
પણ આમ
આપણે વધારે ન ચડે, આપણે આ કાંઈ કરતા ન હોય ને તો એવું રહી જાવ. આ ચપ્પલ જો, આ કિંજલ ખૂંદેશ છે ગારો એકલી. આપણે છે ને જે સાલે હાલતા હોય ને એ જ સાલે હલાય. કાગડાની સાલે હાલતા હોય ને તો હંસની સાલ ન કરાય. આપણે હલવાવી. આ બાનું ને એનું કામ છે. તારું ચપ્પલ હોય.
મમ્મીનું તૂટું દીકુ. તારા દાદા પહેરે.
પણ બોર બહુ સારા હો ભાઈ, બોર જોવો તમે.
ભાઈ બેન, તમારા ચપ્પલ તો હારા રે. આમ જો મારા,
હા હા હા, હું બોર છે,
આમ જો,
નાના નાના બોર છે કટિયા.
આ જરૂર
અને આ ભાઈને તો એક જ દુઃખ છે, એનું ચપ્પલ તૂટેનું.
નથી તૂટ્યું દીકુ ગારામાં.
એને દુઃખ છે એનું ચપ્પલ તૂટ્યું એનું.
હારા છી પણ આમ જો.
તો ફ્રેન્ડ્સ, અત્યારે ફાઇનલી બોર પાડી લીધા છે અને હવે અમે નીકળીએ છીએ, કેમ કે બોર અહીંયા પડી ગયા છે. આખી મંડળી અહીંયાથી નીકળી ગઈ છે. હિયા એકલી રાયડું પાડે છે, પપ્પા પપ્પા કરે છે. અને આ બધા આગળ પહોંચી ગયા છે.
પપ્પા, મમ્મી.
હું અને હિયા પાછળ છીએ, બાકી બધા દોડતા દોડતા આગળ પહોંચી ગયા. અને અહીંયા અત્યારે પાણી પાવાનું ચાલુ છે. કિંજલ હાથમાં ચપ્પલ લેકે ચલી કિંજલ. અને અહીંયા છે ને કાનો પતંગ ચગાવે છે અત્યારે. બાકી મજા ગજબની આવે છે, ફૂલ મજા કરીએ છીએ, ધુબાકા કરીએ છીએ. પણ નજર નીચે રાખીને હાલવું પડે છે, કેમ કે પાણી પાયેલું છે એટલે ગારામાં પગ જાય નહીં, એનું ધ્યાન રાખવું પડે છે. બાકી મજા બહુ આવે છે. ફ્રેન્ડ્સ, ખેતરની બહાર તો અમે નીકળી ગયા છીએ, પણ અહીંયા તમે જોઈ શકો છો એટલા મસ્ત ક્યુટ બકરીઓ ચરે છે.
એને રમાડું.
જો અહીંયા કે નાની નાની ગોઠ છે.
નાની રમાડવી નાનીને.
એક આપો ને રમાડવા. કાના વિડીયો તેર. વાહ ગોડ બકલી છે મારી, બકલી બકલી બકલી.
બધા બધા નો
અલે
તું શું કરે છે ધનુષ? જો ધનુષ અહીંયા ગોટ રમાડવા બેસી ગયો છે. ટચ તો કર ધનુષ.
ડાન્સ તો કરું છું.
મજા જ આવે છે હો ભાઈ, આ દેહની મજા લીધી હાચી.
એ ધનુષ માથું ઘસે,
એ કાં જવું છે, કાં જવું છે? આને ખાવા જવું છે.
એને બીક લાગે છે તમારથી.
બીક નથી લાગતી એને, ખાવા જવું છે, ખાવા જવું છે. જો ખા, જોજે પૂછું, તારે ખાવા જવું છે?
રમાડવી.
તારે ખાવા જવું છે.
તારે પાણીપુરી ખાવી છે? પાણીપુરી? બે આ પાણીપુરી ખાવી છે.
કયો મારે દેશી છે એ રાવા ગયો, ઇંગ્લિશ નથી કરવી કા?
રમાડવી, રમાડવી.
એ
રમાડવી છે. લે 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 લે
નકર મારે દૂધ નહીં દોવાયું એને કહીયા.
આ ગોટ પાણીપુરી ખાશો તો આપણે બધા શું ખાશું?
લે, અહીંયા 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 અહીંયા. પ્રાહિલ બોર ખાઈ લીધા, ખેતર ખૂંદતા ખૂંદતા બોર ખાવા ગયા, બકરીઓને પણ રમાડી લીધી અને હવે કરીએ છીએ ગાઈસ વિડીયોનો end. Thank you for watching.